મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વ્લોગમાં આપને આવી ગયા છે આપણી નારળીમાં દવા છાંટવા. તો ઝાઝા સમય પછી વરસાદ રોકાણો, પછી આ બધી સાફ સફાઈ તમે જોઈ શકો છો, એકદમ ક્લીન બગીચો કરી અને હવે અમે આવી ગયા છે આપણી નારળીમાં દવા છાંટવા. તો તમે પાછળ જોઈ શકો છો, અતુલભાઈ દવા છાંટે છે. તો તમે જોયું, અતુલભાઈ પાછળ દવા છાંટે. તો આપણી આપણી ઘરની નારળીમાં દસ ટકા આપણે ફાઇનલી કાલે છાંટ પૂરા કરી દીધા છે. હવે આજે આ દીપકભાઈની વારો. જો ઘણા ભાઈની કોમેન્ટ હતી કે લીલા નાળિયેરના ભાવનો તમ લીલા નાળિયેરનો ભાવ તમારે શું છે? તો લીલા નાળિયેરનો ભાવ અટાણે છે આપણે ચાલીસ રૂપિયાની આડેગાળે. એક નંબર નારિયેળ હોય મોટા, એના ચાલીસ રૂપિયા ભાવ છે આપણે અત્યારે. તો જે કોઈને લેવો હોય, ગળું આપણે વીડિયો નાખેલો જ છે આની પહેલાં વ્લોગમાં. ગળું સોમનાથ જુનાગઢ હાઈવે ઉપર ગળું મેન માર્કેટ ભરાય છે, તો ત્યાંથી આવીને કોઈને ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકે છે. તો બન્યા રહ્યો આપના આપણા વ્લોગમાં. આગળ આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને subscribe કરો, like, share અને subscribe. તો આવી જ રીતે સપોર્ટ કરી રાખો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. મળીએ આગળના નવા વ્લોગમાં. Thank you, thanks for watching.